અ, મારું નામ નેહા દફતરી. હું કાંતાશ્રી વિકાસ ગૃહમાં ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. જે અમે અહીંયા એક આનંદ મેળાનું આયોજન કર્યું છે કે જેમાં અમે બાળકોને અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓમાં પ્રોત્સાહન મળે એના માટે અમે ખાસ આ આયોજન કર્યું છે, જેમાં બાળકો એના વાલીઓને સાથે મળી અને ખાણીપીણીની વસ્તુઓ તેમજ થોડી રમતગમતનું આયોજન કરેલ છે. અને એમાં ઓછામાં ઓછી પ્રાઇસ એટલે ટોકન પ્રાઇસ દસ રૂપિયામાં જ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ તેમજ એ લોકોને ગેમ્સ રમી શકે એ રીતનું આયોજન કર્યું છે. અ,
આ સ્ટોલ કેટલા સ્ટોલ છે ને કેવી રીતે આપવામાં આવે?
અહીંયા પચીસ એક સ્ટોલ છે, જે દરેકે દરેક સ્ટોલ અલગ અલગ વર્ગ પ્રમાણે, ધોરણ પ્રમાણે આપવામાં આવેલા છે અને ત્યાં બાળકો જ બધું હેન્ડલિંગ કરવાના છે.
ડાન્સનો
સ્કૂલના જ બધા અલગ અલગ વિદ્યાર્થીઓએ આનંદ મેળાને વધારે સારો બનાવવા માટે ડાન્સના વિવિધ પ્રોગ્રામ પણ કર્યા છે. અહીંયા બાળકોએ આજે ડાન્સનો પ્રોગ્રામ પણ ગોઠવેલો છે, જેમાં લગભગ અઢી બસો થી અઢીસો જેટલા બાળકોએ ડાન્સમાં ભાગ લીધો છે, જેમાં એ લોકો સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિ ગીતો એવા બધા ગીતો ઉપર બહુ સારી રીતે એ લોકો એનું પરફોર્મન્સ આપવાના છે.
આ કાર્યક્રમથી તમે વાલીને શું સંદેશો આપો?
વાલીને અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે બાળકોને ખાલી પુસ્તકીય કીડા ન બનાવવાની બદલે એ લોકોનો સર્વાંગી વિકાસ કરવો જોઈએ અને આવી બધી પ્રવૃત્તિઓ થકી અમે બા- બાળકોની અંદર રહેલા દરેક ગુણોનો વિકાસ થાય એ રીતની અમે કોશિશ કરી રહ્યા છીએ.